જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર આપણે આજે ધોરણ 8નું પ્રકરણ 12 એટલે કે ઘર્ષણ વિશે અભ્યાસ કરવાનો છે. મસ્ત મજાનો એક ટોપિક છે. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર, tet/TATની પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સવાલો આની અંદરથી તમને મળી રહેશે. એના વિશેની માહિતી, ઘર્ષણ વિશેની માહિતી, એના પ્રકાર વિશેની માહિતી. ચાલો આપણે વધારે કંઈ વાત ન કરતા સીધા પ્રશ્નો ઉપર આવીએ. તો અહીંયા આપણને પહેલો પ્રશ્ન આપેલો છે. અહીંયા પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો કે એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે ખાલી જગ્યા રાખવામાં આવે છે. ઘણા બધા મિત્રો વિજ્ઞાન વિષય ભણાવતા હશે ધોરણ 8ની અંદર, તો એમને ખ્યાલ હશે આ આકાર જે છે એ અલગ ટાઈપનો આકાર છે, વર્તુળ આકાર, ધારારેખી, ત્રિકોણ આકાર કે લંબગોળ આકાર. હવે રોકેટ અને પ્લેન સિવાય પણ જો આપણે વાત કરીએ તો અહીંયા તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે પણ હવા અને પાણી અથવા તો કોઈ પણ તરલ પદાર્થોની અંદર, તરલ માધ્યમમાં ઘર્ષણ ઘટાડવા, યાદ રાખજો આકાર છે ને એ ધારારેખીય રાખવામાં આવે છે, ધારારેખીય આકાર. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો માછલી જે છે એને પાણીમાં સહેલાઈથી તરવા માટે ઘર્ષણ બળ ઓછું લાગે એ માટે એનો આકાર તમે જોયો હશે, અહીંયાથી આમ હશે અને સાઈડમાંથી જોવો તો આ રીતે હશે, બરાબર? તો એને ધારારેખીય આકાર કહેવાય. એના જ ડિઝાઇન ઉપરથી પ્લેનનો આકાર તમે જોઈ શકો છો, એને પણ ઘર્ષણ બળ, હવામાં ઘર્ષણ બળ ઓછું લાગે એ હેતુથી એનો આકાર પણ ધારારેખીય છે. અને રોકેટનો આકાર પણ તમે જોઈ શકો છો કેવો હોય છે, ધારારેખીય હોય છે. અને નાવડીનો આકાર, જેને હોડી કહીએ, બોટ કહીએ, જહાજનો આકાર, બરાબર? આ બધી જ વસ્તુઓનો આકાર. સાથે સાથે પક્ષીઓનો આકારની પણ ચર્ચા કરી લઈએ કે ભાઈ હવામાં પક્ષી જ્યારે ઉડે છે ત્યારે એકદમ મોઢું આમ સીધું કરીને, ચાંચ આમ સીધી કરીને, પાંખો પાછળ લઈ જઈને એકદમ ધારારેખીય આકાર બનાવી દે, એટલે કમ્પ્લીટ એનો છે એ ઘર્ષણ બળ ઘટી જાય. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે મિત્રો કે જ્યારે પણ તરલ માધ્યમ આવે, એટલે કે વાયુ અથવા તો પ્રવાહી માધ્યમની અંદર ઘર્ષણ બળ ઘટાડવાની વાત થાય તો આપણે યાદ રાખવાનું છે કેવો આકાર રાખવામાં આવે છે, ધારારેખીય આકાર રાખવામાં આવે છે. અહીંયા ખાલી ધારારેખીય આપો, ઘણી વખત ધારારેખીય આપશે, તો આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. ચાલો, મસ્ત મજાનો સવાલ હતો, આગળ વધીએ આપણે. મામૂલી સવાલ છે, એકદમ ફુસકી જેવો સવાલ છે, પણ આપણે સાથે સાથે લઈ લઈએ, બરાબર? કે ઘર્ષણથી ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. હવે આદિ માનવના કાળથી જો વાત કરીએ તો આપણને ખબર છે કે બે પથ્થરને ઘસવાથી એક ચિંગારી પ્રગટી હતી, આગ ઉત્પન્ન થઈ હતી, અગ્નિની શોધ થઈ હતી, એટલે કે ઉષ્મા ઉત્પન્ન થઈ હતી. શિયાળામાં આપણે હથેળી જ્યારે ઘસીએ છીએ તો આપણી હથેળી વચ્ચે ઘર્ષણ બળના લીધે ત્યાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે, બરાબર? કોઈ વસ્તુ માની લો કે પ્લેન ક્રેશ થાય તો ત્યાં પણ બે સપાટી વચ્ચે ઘર્ષણના કારણે આગ ઉત્પન્ન થાય છે, બ્લાસ્ટ થાય છે. અરે ક્યારેક ક્યારેક તો આપણે ઓલી ટુ વ્હીલ લઈને જતા હોય ને સીન સપાટા કરવા માટે, માની લો કે રાત્રે ઘણીવાર ઓલી ઘોડી છે ને ખાલી રોડ ઉપર ઘસવા માંડીએ ને તો એ પાછળ તિખારાની લાઈન થાય, બરાબર? તો ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે એ આપણને ખ્યાલ છે. તો સિમ્પલ સવાલ હતો, અહીંયા જવાબમાં આવશે ઉષ્મા. ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે આવા સવાલ પણ આવી જશે, બરાબર? ચાલો આગળ વાત કરીએ આપણે. એના પછીનો સવાલ મસ્ત મજાનો વિધાનવાળો સવાલ છે. શાંતિથી વાંચો અને તમારી રીતે પણ નક્કી કરો કે આમાં જવાબ શું આવતો હશે. અહીંયા આપેલું છે કે નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી? અહીંયા ખોટું વિધાન આપણે પસંદ કરવાનું છે. ઘર્ષણ બળ માટે કયું વિધાન ખોટું છે? ચાલો પહેલું વિધાન, ઘર્ષણને કારણે વસ્તુઓ ઘસાઈ જાય છે. હા ભાઈ, ઘણા બધા સ્પેર પાર્ટો ઘસાઈ જાય છે, ચપ્પલના તળિયા ઘસાઈ જાય છે, પેન્સિલની અણી ઘસાઈ જાય છે, ઉલ્કાઓ ઘસાઈ જાય છે ઘર્ષણ બળના લીધે. તો આ વાત એકદમ સાચી છે, એટલે આપણા જવાબમાં આવશે નહીં, કેમ કે આપણે ખોટું વિધાન પસંદ કરવાનું છે. બીજું આપેલું છે ઘર્ષણ ઉષ્મા ઉત્પન્ન કરે છે, એ તો હમણાં જ જોઈ ગયા ભાઈ, એ વાત સાચી છે. અહીંયા આપેલું છે કે ઘર્ષણ હંમેશા હાનિકારક છે. નહીં, આ વાત મને ખોટી લાગે છે કે ભાઈ ઘર્ષણ હંમેશા હાનિકારક હોતું નથી. અહીંયા હંમેશાના બદલે કદાચ મોટા ભાગે આપેલું હોત તો આ વિધાન સાચું બને, પણ અહીંયા હંમેશા આપવાને લીધે આ વિધાન ખોટું બની ગયું. હા, ચપ્પલના તળિયા ઘસાઈ જાય, પેન્સિલની અણી ઘસાઈ જાય, પણ મિત્રો વિચાર કરો કે ઉલ્કાપિંડ એવડો મોટો છે, હવામાં ઘર્ષણ બળના લીધે આપણને ખ્યાલ છે કે ઘર્ષણ બળના લીધે સળગી જાય છે, ઘસાઈ જાય છે અને અહીંયા સુધી પહોંચી શકતો નથી. બાકી એવડી એવડી ઉલ્કા જો પૃથ્વી ઉપર પહોંચતી હોત ને તો રોજ નવા નવા તળાવ બનાવી નાખતી. એવડી મોટી ઉલ્કાઓ અહીંયા સુધી પહોંચવા ન દેવાનું કારણ છે આપણા વાતાવરણનું ઘર્ષણ બળ. તો આ વસ્તુ ખાસ, અને બ્રેક લગાવો છો તો ઘર્ષણ બળ લાગે છે એટલે તો એ ગાડી ઊભી રહે, નકર ગાડી કોઈ દી ઊભી જ ન રહે, ઘર્ષણ બળ લાગતું જ ન હોત. બીજું તો આપણે ન ચાલી શકીએ, જો આપણા પગ અને જમીનની સપાટી વચ્ચે ઘર્ષણ બળ લાગતું જ ન હોત ને તો આપણે ચાલી જ ન શકીએ. તો એવું નથી કે ઘર્ષણ બળ હાનિકારક છે, ઘર્ષણ બળ કેટલીક વખતે ઉપયોગી પણ છે, કેટલીક વખતે હાનિકારક છે, કેટલીક વખતે ઉપયોગી છે. તો એમ ન કહી શકાય કે હંમેશા હાનિકારક છે. એટલે આ વિધાન છે એ ખોટું બની જશે. અહીંયા આપેલું છે કે ઘર્ષણ ગતિમાન વસ્તુને સ્થિર કરે છે. હા ભાઈ, બરાબર છે, ઘર્ષણનું કામ જ છે ગતિ અવરોધવાનું. ઘર્ષણ બળ ગતિ અવરોધે છે. કોઈ પણ જગ્યાએ પૂછાય ગતિ અવરોધવાનું કાર્ય કોણ કરે તો ઘર્ષણ બળ કરે. અને અગાઉની પરીક્ષાઓમાં આવા પ્રશ્ન પૂછાઈ ગયા છે. ગતિ અવરોધતું બળ એટલે ખાલી જગ્યા, તો યાદ રાખજો ઘર્ષણ બળ.
તો અહીંયા ખોટું વિધાન પસંદ કરવાનું કીધું હતું અને આપણું બીજું વિધાન છે એ ખોટું થશે. પહેલી નજરમાં તો આપણને એમ લાગે નહીં એ વિધાન સાચું છે તો બધાય સાચા જ લાગશે, પણ આ ધ્યાનમાં રાખજો, બરાબર? ચાલો આગળના પ્રશ્ન તરફ આપણે જઈએ તો અહીંયા મસ્ત મજાનો એક સવાલ પૂછેલો છે કે જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે પ્રવર્તું ઘર્ષણ કેવા પ્રકારનું હોય છે? હવે આ પ્રશ્ન એવો છે કે જે વિજ્ઞાન વિશે ભણાવતા હોય આઠમા ધોરણમાં એને કદાચ કમ્પ્લીટ આઈડિયા હોય કે ઘર્ષણ બળ કેવા પ્રકારનું, અથવા કોઈ કે ક્યાંક બીજેથી જાણેલું હોય તો આઈડિયા હોય. ચાલો આપણે મસ્ત મજાની વાત કરીએ કે આ ઘર્ષણના પ્રકારો વિશે સમજી લઈએ. પહેલો ફોટો તમને અહીંયા જે આપેલો છે, પહેલો ફોટો અહીંયા તમને જે દેખાય છે કે બેન બળ કરી કરીને એ સોફાને ઢસડે છે, સોફાને એક જગ્યાએ બીજી જગ્યાએ ખસેડવા પ્રયત્ન કરે છે. તો મિત્રો યાદ રાખજો કે કોઈ પણ સ્થિર પડેલી વસ્તુને તમે જ્યારે ધક્કો મારીને ખસેડો છો ત્યારે વસ્તુ અને સપાટી વચ્ચે જે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય છે એને સ્થિત ઘર્ષણ કહેવામાં આવે છે. કેવું ઘર્ષણ કહેવામાં આવે છે? સ્થિત ઘર્ષણ કહેવામાં આવે છે. ઘણી વખત આને સ્થિર ઘર્ષણ પણ કહેવાય છે, એને ઘણી વખત સ્થિર ઘર્ષણ પણ કહેવાય છે. હવે ટેબલ પડેલું છે ને એને તમે ધક્કો મારીને ખસેડો છો કે ધક્કો આમ ખેંચો છો, તો એનો મતલબ કે ટેબલ અને જમીનની સપાટી વચ્ચે જે ઘર્ષણ બળ ઉત્પન્ન થયું એને સ્થિત ઘર્ષણ અથવા સ્થિર ઘર્ષણ અથવા અંગ્રેજીમાં સ્ટેટિક, શું કહેવાય એને, ફ્રિક્શન, સ્ટેટિક ફ્રિક્શન કહેવામાં આવે છે. મારું અંગ્રેજી થોડુંક નબળું છે એટલે મારે આવા જે પ્રોનાઉન્સિએશન જે થતા હોય તમારા ઇંગ્લિશના એ મારે જરાક અલગ રીતે કરવા પડે છે. તો સ્ટેટિક ફ્રિક્શનનો મતલબ થાય સ્થિર પડેલી વસ્તુને તમે ખસેડો છો ત્યારે જે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય તે. બીજો અહીંયા એક ફોટો મસ્ત મજાનો આપેલો છે કે નાના નાના બાળકો જે છે, ભૂરિયાઓ, બરાબર, એ બરફની સપાટી ઉપર આમ સ્લાઇડિંગ કરે છે, મતલબ લસરે છે, લીસરપટ્ટી ખાતા હોય એવું કામ કરે છે. તો જ્યારે પણ આવું લસરવાની વાત થતી હોય, એ પછી તમે લીસરપટ્ટી ઉપરથી લપસતા હોય કે બરફની પાટ ઉપરથી લપસતા હોય અથવા તો લીસી સપાટી ઉપરથી લપસતા હોય, બરાબર, અથવા તો ઓલું જે વોટર પાર્કમાં જાઓ ત્યારે તમે જે લપસો છો, બરાબર, તો આવું જ્યારે લપસવાની વાત થાય ત્યારે યાદ રાખજો એમાં સરકતું ઘર્ષણ આવશે. કયું ઘર્ષણ આવશે? સરકતું ઘર્ષણ, બરાબર, લપસતું અથવા સરકતું ઘર્ષણ કહેવાય એને. ત્યારબાદ જો વાત કરીએ તો આ ત્રીજી વસ્તુ, આ ત્રીજી વસ્તુમાં તમને દેખાય છે કે જ્યાં પણ ગોળ ટાયર છે, વ્હીલ છે, જેમ કે ટેબલની અંદર માની લો કે નીચે વ્હીલ લગાડી દીધા, ઓલી વ્હીલચેરમાં કેવા વ્હીલ આવે એવા વ્હીલ લગાડી દીધા ને પછી તમે ટેબલને ખસેડો છો તો ન્યા સ્થિત ઘર્ષણ નહીં આવે. ન્યા યાદ રાખવાનું છે, ન્યા લોટણ ઘર્ષણ આવશે. આવા ઘર્ષણને કેવું ઘર્ષણ કહેવાય? લોટણ ઘર્ષણ કહેવાય. કેવું ઘર્ષણ કહેવાય? લોટણ ઘર્ષણ, મતલબ કે રોલિંગ ફ્રિક્શન. આ જે સરકતું ઘર્ષણ છે એને સ્લાઇડિંગ ફ્રિક્શન, આ સ્થિત ઘર્ષણ છે એને સ્ટેટિક ફ્રિક્શન.
અને એક વસ્તુ મસ્ત મજાની યાદ રાખવાની છે કે અહીંયા આવા પ્રશ્નો પણ પૂછાઈ શકે કે સ્થિત ઘર્ષણ જે છે ને એ યાદ રાખવાનું સૌથી વધુ ઘર્ષણ ઉત્પન્ન કરે છે, સૌથી વધુ. અને લોટણ ઘર્ષણ જે છે ને એ સૌથી ઓછું ઘર્ષણ ઉત્પન્ન કરે છે. લોટણ ઘર્ષણમાં સૌથી ઓછું ઘર્ષણ લાગે એટલે તો એવડી મોટી 50-50 ડબ્બાઓ ભરેલી ટ્રેન સરળતાથી એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ શકાય. બાકી એવડું મોટું લોખંડ પોલાદ ભરેલું અંદર બધા માણસો ગોઠવેલા ને એને તમારે ખસેડવું છે તો અઘરું પડી જાય. વિચાર કરો ને કે ટ્રકમાંથી ખાલી ટાયર કાઢી નાખો ને પછી ધક્કો મારો તો શું તમારાથી ધક્કો લાગે? ન લાગે. પણ ટાયર હશે તો કદાચ 10-20 જણા બળ કરીને ધક્કો મારશે તો એ ટ્રકને ખસેડી શકે છે. તો વાત શું છે અહીંયા કે સૌથી વધુ ઘર્ષણ સ્થિત ઘર્ષણ, એનાથી ઓછું સરકતું અને એનાથી ઓછું લોટણ ઘર્ષણ. આ વસ્તુ યાદ રાખવાની છે. સૌથી વધુ સ્થિત, એનાથી ઓછું સરકતું, એનાથી ઓછું લોટણ ઘર્ષણ. હવે અહીંયા આપણને એવો પ્રશ્ન છે કે જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય, હવે તમને સીધી ખબર પડી ગઈ, સરકતી હોય, લપસતી હોય ત્યારે ઉત્પન્ન થતું ઘર્ષણ કેવા પ્રકારનું છે? સરકતું ઘર્ષણ. અંગ્રેજીમાં એને શું કહેવાય? સ્લાઇડિંગ ફ્રિક્શન. એટલે કે અહીંયા આપણો જવાબ થઈ જશે સ્લાઇડિંગ ઘર્ષણ, બરાબર? બાકી એક અહીંયા જવાબ આવશે નહીં. હવે તમને અહીંયા થશે તરલ ઘર્ષણ. તરલ ઘર્ષણ એટલે એવો કોઈ પ્રકાર નથી, પણ પ્રવાહી વસ્તુ કે હવાની અંદર જ્યારે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય ત્યારે એને તરલ ઘર્ષણ કહેવાય. તરલ ઘર્ષણ ઘટાડવા માટે શું કરવું જોઈએ? તો યાદ રાખવાનું છે ધારા રેખીય આકાર આપવો જોઈએ વસ્તુને, બરાબર? તો આ અહીંયા યાદ રાખવાનું છે. મસ્ત મજાની વસ્તુઓ તમને અહીંયા સમજાઈ ગઈ. ચાલો આગળ વાત કરીએ આપણે એના પછીના પ્રશ્નની. તો અહીંયા આપણે જે શીખાય એના ઉપરથી જ પ્રશ્ન છે, એટલે ધ્યાન રાખીને વિચારીને તમારો જવાબ નક્કી કરજો. જ્યારે એક વસ્તુને બીજી વસ્તુની સપાટી પર સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે પ્રવર્તતું ઘર્ષણ ખાલી જગ્યા પ્રકારનું છે. સ્થિર સ્થિતિમાંથી ઓલા સોફાને ઓલા બેન બળ કરીને ઘસેડતા હતા તો ત્યાં કયું ઘર્ષણ બળ ઉત્પન્ન થતું હતું? સ્થિત ઘર્ષણ. કયું ઘર્ષણ આવશે અહીંયા? સ્થિત ઘર્ષણ. ચાલો આગળ વાત કરીએ એના પછીનો સવાલ કે મશીનના ભાગોમાં ઘર્ષણ ઓછું લાગે તેના માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? એક તો ઘર્ષણ બળ ઘટાડવા માટે ખાસ વસ્તુ યાદ રાખજો કે ઘર્ષણ ઘટાડવા ખાસ યાદ રાખવાનું છે લ્યુબ્રિકન્ટ્સ, બરાબર, જેને આપણે ગુજરાતીમાં ઊંજણ કહીએ છીએ, એનો ઉપયોગ થાય. અને ઊંજણમાં ઘણી બધી વસ્તુઓ વપરાય, જેમ કે તેલ વડે પણ ઘર્ષણ બળ ઘટાડી શકાય છે, બરાબર? અથવા તો કોઈ પાવડર પાવડર વડે પણ ઘર્ષણ બળ ઘટાડી શકાય છે. કેરમમાં ઓલો પાવડર નાખી દે પછી કુકરીઓ વચ્ચે ઘર્ષણ બળ ઘટી જાય છે. ઘણી વખત તો ગ્રેફાઇટ પણ વાપરવામાં આવે છે, ગ્રેફાઇટનો પાવડર જે છે એ પણ વાપરવામાં આવે છે. ઘણી વખત બોલ બેરિંગમાં ગ્રીસનો ઉપયોગ પણ થાય છે ઘર્ષણ બળ ઘટાડવા માટે. અને આપણા એન્જિનની અંદર આપણે તેલ પૂરીએ છીએ, ઊંજણ તેલ કહેવાય એને, ઓઇલ પુરાવીએ ને એને ઊંજણ તેલ કહેવાય, સ્પેર પાર્ટ ઘસે નહીં એવા. તો આવી ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ છે એ લ્યુબ્રિકેન્ટ્સ તરીકે થાય છે, ઘર્ષણ ઘટાડવા માટે થાય છે, બરાબર. તો અહીંયા મશીનના ભાગોનું ઘર્ષણ બળ ઘટાડવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ એ શું છે? તેલ છે, બરાબર. ઊંજણ તેલ વડે તમે કોઈ પણ જગ્યાએ ઘર્ષણ બળ ઘટાડી શકો છો. આપણે સિલાઈ મશીન હોય તો એમાંય તેલ પૂરીએ, ઓઇલ પૂરીએ એમ કહીએ, ઇંગ્લિશમાં બોલો તો ઓઇલ પૂરે એમ કહેવાય. તો એની અંદરના સ્પેર પાર્ટ ઓછી ઘસાય નહીં એ હેતુથી, બરાબર. તો આ વસ્તુ પણ આપણે યાદ રાખવાની છે કે બીજા ઘણા બધા લ્યુબ્રિકન્ટ્સ પણ વપરાય છે. ચાલો આગળ વાત કરીએ આપણે. તો જે મિત્રોને દ્રોણાચાર્ય બેચ વિશે ખ્યાલ નથી એમને હું જણાવી દઉં કે tet tat ની પરીક્ષાની તૈયારી અત્યારથી જ શરૂ કરવી હોય તમારે, મસ્ત મજાની ધીરે ધીરે કરો તો પણ કમ્પ્લીટ થઈ જાય. એના માટે સ્પેશિયલ દ્રોણાચાર્ય બેચ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે આની અંદર ભણાવવામાં આવે છે. મેન્સ અને પ્રિલિમ્સ બંનેની તૈયારી કરાવવામાં આવે છે. TET 1, 2, secondary, higher secondary બધી જ વસ્તુ, બરાબર. એની અંદર તમારા વિષયો, તમારી વિષય વસ્તુને લગતું મટીરિયલ, ટેસ્ટ, આ બધી જ વસ્તુ આવી જશે અને એની વેલિડિટી ખાસ પરીક્ષા સુધીની છે. પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી તમે આ બેચમાં ભણી શકો છો, બરાબર. હા, પરીક્ષા નજીક આવી જશે અને માની લો કે 2 મહિનાની જ વાર હોય તો ત્યારે વેલિડિટી કઈ પરીક્ષા સુધીની ન હોય, નકર તો 2 મહિનામાં તમારો કોર્સ પતી જાય. પણ અત્યારથી જો તમે બેચ લ્યો છો તો એના વિશ્વાસથી હું તમને કહું છું કે પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી તમે બેચનો લાભ ઉઠાવી શકો. અને એ પણ માત્ર 2199માં. આટલું સસ્તું અને આટલું સારું. તમે એક વખત ડેમો લેક્ચર ભરો તો તમને ખ્યાલ આવે કે આની અંદર કેવા પ્રકારે ભણાવવામાં આવેલું છે અને કેટલી વસ્તુ આપવામાં આવેલી છે, બરાબર. અને બેચ વિશે જો વધારે માહિતી જોઈતી હોય તમારે તો તમે મને આ નંબર પર કોન્ટેક્ટ ગમે ત્યારે કરી શકો છો. તમારા tet tat ની તૈયારી કરતા મિત્રોને પણ આ નંબર આપીને કોલ કરવા માટે જણાવી શકો છો. પ્લે સ્ટોર પર જાઓ, Trinetra ઓનલાઈન એપ ડાઉનલોડ કરો, દ્રોણાચાર્ય બેચ ખોલો, કન્ટેન્ટમાં જાઓ, ડેમો લેક્ચર જોવો અને મજા આવે તો આજથી જ તમારી તૈયારી શરૂ કરો. મોડું ન કરતા મિત્રો, કારણ કે પરીક્ષા ક્યારે આવી જશે, ફટાફટ પરીક્ષા લેવાઈ જશે, પછી અફસોસ થશે કે ભાઈ પરીક્ષા આવી ગઈ, અમને ખબર પડી ફોર્મ ભરાવાના શરૂ થયા, તો હવે આપણે તૈયારી શરૂ કરીએ. અને પછી ફટાફટ આપણા કામકાજમાંથી આપણે સમય ન કાઢી શકીએ અને પછી રોલમ રોલ પરીક્ષા આપી દઈએ અને પછી માની લો થોડાક માર્ક માટે રહી જઈએ ત્યારે આપણને એમ લાગે કે ભાઈ આના કરતા તો થોડોક વહેલા શરૂ કરી દીધું હોત ને તો ધીરે ધીરે તૈયારી થઈ જાત, બરાબર. તો દ્રોણાચાર્ય બેચ બેસ્ટ છે. એક વખત ડેમો લેક્ચર જો તો જ તમને આઈડિયા આવશે કે ભાઈ બેચમાં કેવી રીતે ભણાવેલું છે, બરાબર. ચાલો આગળ વાત કરીએ આપણે.
તો અહીંયા મસ્ત મજાનું એક જોડકું આપેલું છે. શાંતિથી વિડીયો પોઝ કરીને તમારી રીતે વિચારી શકો છો. અહીંયા હું સમજાવવાનું શરૂ કરી દઉં છું. પેલું આપેલું છે ઘર્ષણનું કારણ. ઘર્ષણનું કારણ, તો ઘર્ષણના કારણમાં અહીંયા વિધાન જોવા જઈએ તો આ હોઈ શકે કે સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ થવાથી ઘર્ષણ બળ ઉત્પન્ન થાય છે. બરાબર છે, એટલે પહેલામાં આવશે સી. અહીંયા પહેલામાં સી નથી, એટલે પહેલો વિકલ્પ ગયો. બરાબર, અહીંયા પહેલામાં સી છે, અહીંયા પહેલામાં સી છે. આગળ વધીએ, શૂન્ય ઘર્ષણ એવું શક્ય જ નથી. શૂન્ય ઘર્ષણ ક્યારેય ઉત્પન્ન જ ન થાય. બરાબર, હવે ઘર્ષણ બળ લાગે જ નહીં એવું શક્ય જ નથી. બંને સપાટી એટલી લીસી હોવી અલ્ટ્રા પ્રો મેક્સ લેવલની કે ઘર્ષણ બળ ઉત્પન્ન જ ન થાય એવું શક્ય જ નથી. એટલા માટે યાદ રાખજો, શૂન્ય ઘર્ષણ એવું કંઈ શક્ય નથી. બીજામાં આવશે ડી, અહીંયા બીજામાં ડી છે, અહીંયા બીજામાં ડી છે. આગળ વધીએ, ધારારેખી આકાર. હવે આ તમને ખબર છે ક્યારે ઉત્પન્ન થાય? તરલ પદાર્થોમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે. એટલે ત્રીજામાં ડી આવશે, સોરી બી આવશે. અહીંયા બી છે, અહીંયા બી નથી, એટલે આપણો આ જવાબ પણ ગયો. તો હવે છેલ્લું તપાસવાની જરૂર નથી, એમાં જવાબમાં એ જ આવશે. જોઈ લ્યો કે બોલ બેરિંગ લોટણ ઘર્ષણમાં આવે. ઓલું જે ચક્રવાળી વાત કરી હતી, ટ્રેનના ટાયરવાળી, મતલબ પુલવાળી વાત કરેલી હતી, બરાબર. કોઈ પણ જગ્યાએ લોટણ ઘર્ષણ ઘટાડવા માટે બોલ બેરિંગ, પંખામાં બોલ બેરિંગ આવે, બરાબર. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તો અહીંયા આપણો સાચો જવાબ થઈ જશે સી. બરાબર, ચાલો આગળ વધીએ મિત્રો. મસ્ત મજાનો અહીંયા વિધાનવાળો સવાલ છે અને એ પણ ઘર્ષણ બળના પ્રકારના આધારે. આપણે ત્રણ ઘર્ષણ બળ ભણ્યા હતા, એક સ્થિત ઘર્ષણ, એક સરકતું ઘર્ષણ અને એક લોટણ ઘર્ષણ. ચાલો મસ્ત મજાના વિધાન વાંચો અને તમારી રીતે નક્કી કરો. ત્યાં સુધી હું સમજાવું છું કે આપણી પાસે સૌથી વધુ જે ઉત્પન્ન થાય છે એ કયું છે? તો સ્થિત ઘર્ષણ છે. સ્થિત ઘર્ષણ પછી કયું આવે છે? તો સરકતું ઘર્ષણ આવે છે, સરકતું ઘર્ષણ. અને પછી સૌથી ઓછું કયું છે? તો લોટણ ઘર્ષણ, લોટણ ઘર્ષણ. બરાબર, આ સૌથી વધુ છે, એનાથી ઓછું સરકતું ઘર્ષણ છે, એનાથી ઓછું લોટણ ઘર્ષણ છે. હવે આપણને જે વિધાન આપ્યા છે જો અહીંયા પહેલું વિધાન આપણને આપેલું છે કે લોટણ ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતા ઓછું છે. લોટણ ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતા ઓછું છે. હા ભાઈ, બરાબર છે, આ વિધાન તો સાચું છે, પણ આપણને ખોટું વિધાન પસંદ કરવાનું કીધું છે, એટલે આ જવાબમાં નહીં આવે. હવે જો અહીંયા વિધાન છે સ્થિત ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતા વધુ છે. આ સ્થિત ઘર્ષણ જે છે એ લોટણ ઘર્ષણ કરતા વધુ છે. હા ભાઈ, બરાબર છે, આ વિધાન એ સાચું છે. સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતા વધુ છે. સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતા વધુ છે. હા ભાઈ, આ વાત એ બરાબર છે. આગળ, સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતા ઓછું છે. સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતા ઓછું નહીં, વધારે છે. બરાબર? એટલે આ વિધાન જે છે એ આપણું ખોટું વિધાન થશે. તો આપણો રાઈટ આન્સર કયો થશે? ડી. બરાબર? આપણને ખબર છે કે સૌથી વધુ જે છે એ આ લાગે છે, કોઈ પણ કરતા વધુ એટલે સૌથી વધુ આ લાગે છે. સૌથી ઓછામાં જો આવતું હોય તો એ આ આવશે, સૌથી ઓછું. બરાબર? અને આ આપણે મીડિયમમાં આવે છે. તો આ વસ્તુ ખાસ, આટલી વસ્તુ તમને યાદ રહી જાય તો પણ તમારા ઘણા બધા સવાલોનું સોલ્યુશન આની અંદર મળી જાય. અને આ અટવાડે એવા સવાલો છે મિત્રો, એટલે ખાસ યાદ રાખવાનું છે. આ વસ્તુ તમે ક્યાંક લખી રાખજો હાંસિયાની અંદર. બરાબર? ચાલો આગળ વધીએ. મસ્ત મજાનો એક સવાલ છે અહીંયા આપણને આપેલું છે કે ભાઈ તરલ પર ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણનો આધાર ખાલી જગ્યા પર છે. પ્રવાહી વસ્તુ હોય, તરલ વસ્તુ હોય, તો એના ઉપર કોઈ પણ પદાર્થ ગતિ કરે ત્યારે એના ઉપર જે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય છે એનો આધાર શેના પર છે? તો અહીંયા આપણને આપેલું છે વસ્તુના વેગ ઉપર, તરલની સ્નિગ્ધતા એટલે કે જાડાઈ, આપણે જેમ કે પાણી કરતા તેલ વધારે સ્નિગ્ધ કહેવાય. બરાબર? તો આ વસ્તુ યાદ રાખજો. વસ્તુનો આકાર કે આપેલ તમામ. તો આપણને ખબર છે કે ઘર્ષણ બળ જે છે એ વેગ ઉપર પણ આધાર રાખે. જેટલો વેગ વધારે એટલું ઘર્ષણ વધારે, જેટલું ઘાટું વધારે એટલું ઘર્ષણ વધારે, જેટલો આકાર પહોળો હોય એટલું ઘર્ષણ વધારે લાગે. ઓલો ધારારેખીય આકાર હોય તો ઘર્ષણ બળ ઘટી પણ જાય. એટલે અહીંયા આપણો જવાબ શું થઈ જશે? આપેલ તમામ, સરકારી જવાબ થશે અહીંયા. બરાબર? તો આ તમે બેઝિક વિચારી શકો છો કે ઘર્ષણ બળ ઘણી બધી વસ્તુ ઉપર આધાર રાખી શકે છે. બરાબર? ચાલો ત્યારબાદ આપણે આગળ વધીએ તો એના પછીનો સવાલ આપણને આપેલો છે, વિધાનવાળો સવાલ છે અહીંયા કે ઘર્ષણ ન હોય તો શું થાય? ઘર્ષણ બળ દુનિયામાં હોય જ નહીં તો શું થાય? આકાશમાંથી વરસાદ પડે નહીં? ના ભાઈ, ઘર્ષણ બળ ન હોત તો વરસાદ તો પડતો જ હોત. કેમ કે વરસાદ પડવાનું કારણ છે ગુરુત્વાકર્ષણ. એટલે આને એને ઘર્ષણને કાંઈ લેવા, સોરી, એને કોઈ લેવા દેવા નથી, આ તો થતું જ હોત. ફેંકેલો દડો પૃથ્વી પર પાછો આવે નહીં? ના, તોય આવે, ગુરુત્વાકર્ષણના લીધે આવે છે. વૃક્ષ પરથી ફળ જમીન પર પડે નહીં, ઘર્ષણ લાગે કે ન લાગે? વૃક્ષ પરથી ફળ જમીન ઉપર જ પડવાનું છે. આપણે જમીન પર ચાલી શકીએ નહીં, આ વાત બરાબર છે કે ભાઈ જો ઘર્ષણ બળ ન લાગતું હોત ને તો આપણે જમીન ઉપર ચાલી શકીએ નહીં. કેમ કે આપણી પગની સપાટી અને પગના તળિયાની સપાટી અને જમીન વચ્ચે ઘર્ષણ લાગે છે એટલે તો આપણે ચાલી શકીએ છીએ, નકર તો આપણે લપસતા હોત, ચાલતા ન હોત. બરાબર? તો અહીંયા આપણો આ જવાબ થશે.
ચાલો ત્યાર પછી વાહ, ખાલી જગ્યા સાથે સાથે આવો પ્રશ્ન પૂછી લીધો, સરસ. ચાલો તો અહીંયા આપણે મસ્ત મજાનો વિચાર કરીએ કે ઘર્ષણ સપાટીઓના ખાલી જગ્યા પર આધાર રાખે છે. હવે આમાં વિચારવું હોય તો શું વિચારી શકાય? જો અહીંયા વિચારો, પહેલી ખાલી જગ્યામાં ઉર્જા આવી શકે, ઉર્જા પર આધાર રાખે? ના. આકાર પર આધાર રાખે? હા. પ્રકાર પર આધાર રાખે? હા. પ્રકાર પર આધાર રાખે? હા. તો મેઇન પ્રાયોરિટી કોણ છે? પ્રકાર. પ્રકારનો મતલબ શું થાય કે અહીંયા પ્રકાર જે છે એમાં આવું વસ્તુ છે કે એક લીસી સપાટી વાળો છે ભાગ અને એક ખરબચડી સપાટી વાળો જે ભાગ છે, તો આને પ્રકાર કહેવાય. તો આપણને ખબર છે કે સપાટીના પ્રકાર ઉપર આધાર રાખે છે, બરાબર? ઘર્ષણ બળ સપાટીના પ્રકાર ઉપર આધાર રાખે, એટલે આ જવાબ પણ નહીં આવે અને આ જવાબ પણ નહીં આવે. હવે આપણે વાત કરીએ સી અને ડી ની, કે જેમાં બંનેમાં પ્રકાર આપેલું છે. ઘર્ષણ ઉષ્મા ઉત્પન્ન કરે છે, તો બીજામાં આવવું જોઈએ ઉષ્મા, અહીંયા પણ છે, અહીંયા પણ છે, તો હજી બંને એમનેમ છે. કેરમ બોર્ડ પર અબરખનો પાવડર છાંટવાથી ઘર્ષણ ઓછું થાય છે, ઘર્ષણ બળ ઘટી જાય છે પાવડર છાંટવાથી, તો અહીંયા પણ ઓછું છે, અહીંયા પણ ઓછું છે. આગળ વધીએ, સ્લાઇડિંગ ઘર્ષણ એ, સ્લાઇડિંગ એટલે કેવું ઘર્ષણ? સરકતું ઘર્ષણ, બરાબર? તો સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતા ઓછું હોય છે. સ્થિત ઘર્ષણ કરતા સ્લાઇડિંગ ઘર્ષણ એટલે કે સરકતું ઘર્ષણ કેવું હોય? ઓછું હોય છે, કેમ કે સ્થિત ઘર્ષણ તો સૌથી વધારે છે, એટલે છેલ્લે આવશે ઓછું. અહીંયા આપેલું છે વધારે, તો આપણો રાઈટ આન્સર કયો થઈ જશે? ડી. આ આપણો સાચો જવાબ થશે, બરાબર? તો અહીંયા આપણો રાઈટ આન્સર થઈ ગયો ડી. પેલામાં પ્રકાર, બીજામાં ઉષ્મા, ઘર્ષણ ઓછું લાગે, આમાંય ઓછું થઈ જાય. તો આવી રીતે ધ્યાન રાખીને વિચારવાનું છે ને ઓપ્શન એલિમિનેશન કરતું જવાનું છે, બરાબર? ચાલો આગળ વાત કરીએ. સિમ્પલ સવાલ છે, વિચારો તમે. અહીંયા આપેલું છે ને ફોટો એટલા માટે જ મેં મૂક્યો, હિન્ટ મળે એટલે. બે સપાટી વચ્ચે પ્રવાહી પદાર્થ આવવાથી ઘર્ષણ બળમાં શું ફેરફાર થાય? બે સપાટી હોય એની વચ્ચે પ્રવાહી પદાર્થ કોઈ આવી જાય તો શું ફેરફાર થાય ઘર્ષણ બળમાં? ઘર્ષણ બળમાં વધારો થઈ જાય, ઘટાડો થઈ જાય, કઈ ફરક ન પડે કે આપેલ તમામ? હવે તમને ખબર છે કે મમ્મીએ પોતું માર્યું હોય અને તમે દોડીને એમાં રૂમમાં ઘૂસો, બરાબર, કંઈક ભૂલી ગયા છો, દોડીને આવો છો તમે, તો તમારા પગ અને લાદી વચ્ચે પાણી આવી જશે અને એના લીધે ઘર્ષણ બળ ઓછું થઈ ગયું હોય અને તમે દોડવાના બદલે લપસીને સીધા લહરાક લાંબા થઈ જાઓ છો, બરાબર, લપસી પડો છો. તો એનો મતલબ શું થયો કે બેઠી વસ્તુ છે, પોતું માર્યું હોય ત્યારે આપણી પગની સપાટી અને જમીનની સપાટી વચ્ચે પાણી આવવાથી ઘર્ષણ બળ ઘટી જાય છે. તો અહીંયા રાઈટ આન્સર થશે ઘટાડો થાય છે. આ તમને બેઠી ખબર છે એટલે જ મેં પોતા મારવાનું ઉદાહરણ આપ્યું તમને. અને એમાંય જો તેલ નાખ્યું હોય તો ઊભું રહેવું શક્ય નથી, દોડવાની તો પછી વાત, પણ તેલ ઉપર પગ પડી જશે સીધા લપસી જ પડો.
બરાબર? તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની, પ્રવાહી વસ્તુ આવી જાય એટલે ઘર્ષણ બળ ઘટી જશે. બરાબર? તો આ રીતે આપણે મસ્ત મજાનું ધોરણ 8નું આ 12મા નંબરનું ચેપ્ટર ઘર્ષણ જોયું અને એના પ્રશ્નો વિશે ચર્ચા કરી. નાનું એવું મસ્ત મજાનું ચેપ્ટર હતું. ઘર્ષણ વિશે આની અગાઉ પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરેલી છે. બરાબર? ચાલો તો ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.